પંજાબથી ગુજરાતના રાજકોટમાં વિદેશી દારૂ મોકલવાના ષડયંત્રની પાલનપુર એલસીબી પોલીસની ટીમે પર્દાફાશ કર્યો છે, જેમાં ચંડીસર ગામે નાકાબંધી કરીને ખોટી નંબર પ્લેટવાળા ટ્રકમાંથી બાવન પોઈન્ટ પંચાવન લાખની કિંમતનો બાર હજાર આઠસો છોતેર બોટલ વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. તેમજ વિદેશી દારૂની હેરાફેરી કરનાર ટ્રક ચાલકની અટકાયત કરવામાં આવી હતી. રાજસ્થાનની સાથે પંજાબમાંથી પણ ગુજરાતમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂ હેરાફેરી કરાઈ રહી છે. જેમાં પાલનપુર ડીસા હાઈવે પર આવેલ ચંડીસર નજીક હાઈવે પર એક વિદેશી દારૂ ભરેલી ટ્રક પસાર થવાની હોવાની બાતમીના આધારે પાલનપુર એલસીબી પોલીસની ટીમે નાકાબંધી ગોઠવીને એક ખોટી નંબર પ્લેટવાળા ટ્રકને ઊભી રખાવી તેની તલાશી લેતા પાવડરના કટ્ટા નીચે સંતાડેલ રૂપિયા બાવન પોઈન્ટ પંચાવન લાખની કિંમતનો બાર હજાર આઠસો છોતેર બોટલ વિદેશી દારૂ મળી આવતા દારૂ, ટ્રક, મોબાઈલ સહિત કુલ બોતેર લાખ પાસઠ હજાર છસો ચાર સાથે ટ્રક ચાલક સાંગારામ મોડારામ વિરધારામ જાટની અટકાયત કરી પંજાબના જલંધરથી દારૂ ભરાવનાર વિક્રમસિંહ તેમજ દારૂ મંગાવનાર રાજકોટના ઈસમ સામે ગઢ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી.